બોલો, કેમ છો?
મજા મજા, તમે કેમ છો? તમે કયો?
બસ મજા છે.
ક્યાં છો?
અમે છે આ આપણે શું કેવાય, આપડે ઓલું તેલેવીમાં છે, તેલેવી.
પેલેવની બાજુમાં છો ને?
હા.
કોણ છે તમારી ભેગા? વિનુભાઈ તમારી ભેળા છે?
હા, વિનુભાઈ છે ભેગા.
તમે બે ભેળા જ છો?
બાકી ભરતભાઈ આપણે રાણાવાવ વાળા છે ને, એ અલગ છે, બીજે છે.
હા, એની હારે તો વાતચીત થઈ.
અહીંયા આમ થોડાક આગળ.
સરસ. તો ક્યારે પહોંચ્યા તમે તેજસભાઈ?
હા.
ક્યારે પહોંચ્યા ભાઈ તમે?
અમે આ છે જો. આ તમા
કેમ છો?
કોઈ ટેન્શન નો, કોઈ ટેન્શન ન લેતા.
હે?
હું ભેગો છે. હા, મારા ભેરા જ છે.
ઓળખો ને?
અરે યોગેશભાઈ છે, ઓળખે કેમ નહીં યાર, મારા પેલી બેન્ચ વાળા છે. ઓળખે કેમ નહીં, આ બધા પેલી બેન્ચ વાળા છે અમારા.
હા હા, મળી ગયા ને, એટલે અમને આ સારું છે હવે બધી.
ભેળા છો? ભેળા છો યોગેશભાઈ?
બોલો. હા.
વાહ વાહ, ધ્યાન રાખજો. યોગેશભાઈ તો જૂના માણસ થઈ ગયા ભાઈ, હવે ફૂલ ફૂલ પગાર પાડવા માંડ્યા.
હા.
બાકી કયો, મજામાં ને? સેટ થઈ ગયા ને કામ ધંધા હાથે?
હા, સેટ થઈ ગયા. 3 દિવસ થયા હમણાં. આજે રજા છે ને અમને કાલે રજા છે.
બરાબર, આજે રજા છે અને કાલે રજા છે. આજે તો શુક્રવાર અડધો અધૂરો હશે એટલે તમને શુક્રવારની રજા હશે અને કાલે શનિવાર આખો રજા.
હાલે. હા, કાલે આખો દી રજા છે. આજે કઈ કામ ના હતું એવું બધું, એટલે આજે રજા રાખી છે. અમારે 7 જણા છે અમે.
એમાંથી ગુજરાતી કેટલા છો ભાઈ તેજસભાઈ?
આપડે ગુજરાતી અમે 3 જણા જ છે. 3 જણા જ છે અમે એને, બાકી રાજસ્થાની છે 4.
બરાબર, તમે ત્રણ જણા ગુજરાતી છો, બાકી બધા રાજસ્થાની છે એમ ને?
હા, 7 જણા છે અમે.
સરસ. બાકી કામ ધંધામાં બધે સેટ થઈ ગયા ને તેજસભાઈ?
હા, સેટ થઈ ગયા. રોડ ઉપર છે કામ.
બરાબર, અહીંથી કેટલું દૂર છે તમારી સાઈડ થી?
સાઈડ થી તો આ સાઈડમાં એટલે અમારે કઈક 2-3 હાલે, એમાં જ્યાં કે ત્યાં લોકેશન મોકલી દે. અમારા અહીં રાજસ્થાની છે ને, એને મોકલી દે લોકેશન.
બરાબર બરાબર.
ફોરમેન.
પછી જવાનું કેમાં તમારે?
બસમાં અહીં આગળ હોય તો હાલીને વયા જાય, બાકી બસમાં અડધી કલાકનો કે રસ્તો હોય તો બસમાં વયા જાય એમ.
બસ ટૂંકમાં સેટ થઈ ગયા ને તેજસભાઈ? રાજી રાજી બધું થઈ ગયું ને?
સેટ થઈ ગયું. હે?
એ રાજી રાજી થઈ ગયા ને, બધું થઈ ગયું ને અપેક્ષા મુજબ?
રાજી રાજી જોઈ ને દિલીપભાઈ, તમે આટલી મહેનત કરી એટલે અહીં સુધી પુગાડો.
<laughs> ના ના, સારું સારું છે ભાઈ, એમાં તમારા નસીબ જોર ગીરા. બરાબર. અને આપણી પાસે વિશ્વાસ રાખીને, આપણી પાસે અપેક્ષા રાખીને આવ્યા, આપણે કામ કર્યું, કંપનીએ સપોર્ટ કર્યો અને આપણું ધાર્યું થઈ ગયું. હજી ઘણા પડવાના બાકી છે ભાઈ, ચાલુ જ છે, રસ્તામાં છે.
હા.
<laughs> હા, ભલે સારું લ્યો.
હા
હવે બાકી કઈ અમારે યોગ્ય કઈ કામકાજ હોય તો કહેજો.
હા. હા.
સરસ વિનુભાઈ, તમે, તેજસભાઈ અને યોગેશભાઈ સિંગરખિયા ત્રણેય ભેળા છો.
ભેરા છે, હા.
સરસ ને. બાકી કામ ધંધામાં તે બધું વ્યવસ્થિત રહેવામાં તે સેટ થઈ ગયા?
હા દિલીપભાઈ, સેટ થઈ ગયા અને તેલવી યાફા હાથીકવા સેન્ટર ત્યાં છે અમે.
કઈ જગ્યાએ?
હાથીકવા માર્કેટ.
બરાબર બરાબર, સરસ. તો કેટલાક દિવસ ભર્યા?
અમે લોકો 3 દિવસ મારા ડ્યુટી ના થયા.
બરાબર.
અને આજ તો રજા છે, શુક્ર શનિ 2 દિવસ.
શુક્રવારની આખા દિવસની રજા હતી આજે વિનોદભાઈ?
આજે રજા હતી આખા દિવસની. એ લોકોએ કીધું કે હમણાં સાઈડમાં કામ ઓછું છે તો તમને રજા મળશે.
બરાબર બરાબર, આખા દિવસ રજા છે ને ભાઈ. હવે કામ વધારો અને કામ ઓછા ઓછા રાખો એને કે
હા.
અને આપણે રોજ ભરાવો, આરામ કરવા નથી આવ્યા. બાકી કયો?
હા, બાકી તો મજા છે દિલીપભાઈ. તમારે જે કઈ આમાં હતું એ બધું કમ્પ્લીટ જ છે, કઈ જાતનો કઈ વાંધો નથી, મજા છે અહીંયા.
સરસ સરસ. આપણે જે હેતુથી મળ્યા હતા, જે હેતુથી આપણે કાર્યવાહી કરી એ પ્રમાણે સારી રીતે તમે પહોંચી ગયા. જો કે તમે તો બીજી બેન્ચ વાળા, તમે તો શરૂઆતમાં વહેલા પહોંચી ગયા. બહુ બધી લાઈન છે, બહુ મોટી સંખ્યા છે આપણી ની બધા એજન્ટની અને આખી કંપનીના લોકો ઘણા બધા જે છે મોકલવાના બાકી છે. પણ સારું કહેવાય તમે થોડાક વહેલા પહોંચી ગયા. બરાબર. બાકી સંતોષ ને રાજી ને બધા વ્યવસ્થિત ભેળા ગોઠવાઈ ગયા ને?
હા
બરાબર.
હા.
કારણ કે અત્યાર સુધીમાં છે ને ટૂંકમાં ઓલા 4 જણા ભેળા છે, યોગેશભાઈ, નરેશભાઈ, ધર્મેશભાઈ અને દિલીપભાઈ ડોડિયા, એ 4 જણા ભેળા છે. અને બાકીના મેં મોકલેલા અને બાકી તમે, તેજસભાઈ અને યોગેશભાઈ, 3 જણા તમે ભેળા છે. સરસ, સારું. કંપની સાથે રાંધીને જમો અને કામ કરો, મજા કરો.
અને દિલીપભાઈ, આપણે ભરતભાઈ બરાબર એ છે તેલવી યાફા.
નજીક જ છે ને. મારા ભરતભાઈ બથવારે વાતચીત થઈ કે ભેળા નથી પણ નજીકમાં છીએ. તો સારું, નજીકમાં છે તોય. બરાબર. સરસ સરસ. બાકી કયો, અમારી યોગ્ય કઈ કામકાજ હોય તો કયો, અમારી યોગ્ય કઈ કામકાજ હોય તો કયો.
7 મિનિટ નો છે, 7 મિનિટ થાય. ના ના, તમારો આભાર માનવો જોઈએ અમારે.
ના ના ભાઈ, આભાર તો શું, હવે મારી ફરજ હતી, બરાબર. એ ફરજ પણ એ કે તમે આપણે જે કામ કરીએ છીએ એ બાબતમાં તમે વિશ્વાસ મૂક્યો, આપણને ડોક્યુમેન્ટ આપ્યા, આપણને પૈસા આપ્યા અને આપણે પ્રોસેસ કરી. એ ફરજ જે છે આપણી પૂરી થઈ.
ચાર.
અને તમે હા બહુ ઓછી સંખ્યામાં 25 લાખ, 20 લાખ, 20 લાખ, 22 લાખ, 23 લાખ ને 25 લાખ રૂપિયામાં લોકો જતા હતા ઇઝરાયલ. અને આપણે જે છે 4-4 લાખ રૂપિયામાં પહોંચ્યા અને એમાં પણ ખૂબ વધુ સારું કમાઈએ છીએ. બરાબર.
અને દિલીપભાઈ, એક વાત
હમ.
તમારો આભાર માનવાનું પાછળનું કારણ છે હો મારું.
શું ભાઈ?
થોડુંક અવાજ મારો હે ને જાડો છે, મને થોડીક ઉધરસ થઈ ગઈ છે.
ઓહો.
કેરટેકરમાં જે મારા ગામના લોકો છે ને, મારી સાથે જ છે બાજુમાં.
બરાબર, કેરટેકર વાળા.
મારા ગામના બધા લોકો અહીંયા બાજુમાં જ છે. 6 થી 7 જણા સોઢાણા ગામના જ છે મારા.
હા હા, સરસ સરસ.
એક જીવાભાઈ ખરા છે.
બરાબર.
મારી બાજુમાં જ છે. મને કે પૈસા ટકા કઈ પણ વસ્તુ જોતી હોય તો મને એક ફોન કરી દીજે.
સરસ સરસ. આપણા ઓળખીતા જાણીતા હોય તો એ ફાયદો થાય ને ભાઈ.
હા, અને બીજા નંબરમાં કે સાઈડ સારી છે દિલીપભાઈ, અને મજા છે કામમાં.
નજીક પડ્યો. સરસ, બસ સારું. ભાઈ, આ એક સોનેરી તક છે વિનુભાઈ, બરાબર. તમે તો ઉંમર પ્રમાણે ઘણું બધું જોયું હોય, ઘણા બધા કામ કર્યા હોય, પણ આવડી નાની રકમમાં આવડી મોટી જે તક મળી છે, સોનેરી તક મળી છે, એ આ બહુ લાંબો સમય નહીં રહે, 6 એક મહિના રહેશે મને એવું લાગે. આ પ્રોસેસ હજી કામગીરી ઇઝરાયલની પછી પેક થઈ જશે, કારણ કે નાનો દેશ રહ્યો અને ઘણા બધા મોકલીએ છીએ, ઘણા બધા લોકો જાય છે, હજી જશે.
હમ.
આ ત્રીજા ઇન્ટરવ્યુ વાળા મારા અંદાજ પ્રમાણે બધે બધા જશે એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાય છે. પછી આવા ચાન્સ નહીં રહે. તમે ભાગ્યશાળી છો જે પહોંચ્યા કે આમાં તમને જે છે ચાન્સ મળે છે.
નહીં.
તમે જે પહોંચ્યા છે અત્યારે એ બધા ભાગ્યશાળી છો કે તમને આ ચાન્સ મળી ગયો, કારણ કે આવડી મોટી રકમ 4 લાખ રૂપિયો ભરી અને એ 1.5 લાખ રૂપિયો, 1.75 લાખ રૂપિયો, 2 લાખ રૂપિયો જે છે કમાવાની જે તક મળી છે આવડી મોટી, બરાબર. ઘણા લોકો સાથે મારે વાતચીત થઈ, બરાબર. અમુક સાથે વિડીયો વ્યવસ્થિત વાતચીત થઈ, આપણે યુટ્યુબમાં મૂક્યા છે. અમુક સાથે મેસેજમાં કે ઓડિયોમાં કે એ રીતે વાતચીત થઈ હોય તો બધું આપણે જે છે જાહેર ટૂંકમાં યુટ્યુબમાં ન મૂકી શક્યા હોય, પણ આજે આ એટલે આજે જે મારે વાતચીત થઈ ને, અમુકને એવું છે કે ભાઈ 4,500 5,000 સેકલ મળ્યા છે, એવું નથી કે ભાઈ આપણે મોટી મોટી જ વાતો કરીએ છીએ, બરાબર. જે છે એ વાસ્તવિકતા.
હા હા
અમુકને 4,500 5,000 સેકલ મળ્યા છે, તો આપણે એની હારે વાતચીત કરી, બરાબર, કે ભાઈ 4.5, મારે વોટ્સએપમાં ઘણા વાતચીત થઈ, 4.5 5 બહુ ઓછી સંખ્યા, કે ભાઈ 4,500 5,000 સેકલ શા માટે તમને મળ્યા છે?
હા હા હા
આ મહિનો જે છે એ તહેવારનો મહિનો હતો અને એમાં તહેવારને લીધે ઘણી બધી છુટ્ટીઓ કપાણી. અમુક કંપનીઓ જે છે એ જે રજાઓ હતી એમાં અમુક કંપનીઓ જે છે એણે લોકોને જે છે એ રૂપિયા આપ્યા છે, એનો પગાર આપ્યો છે, અને અમુક કંપનીઓ એ રજા કાપી છે.
હા.
એટલે અમુકને 4.5, અમુકને 5 અને 8, 9-9 હજાર રૂપિયા સુધી જે છે એ સેકલ, 9,000 સેકલ સુધી કમાવાના લોકો આપણી પાસે છે.
મળ્યા મળ્યા.
એટલે ખૂબ સારું છે, ખૂબ આનંદ થાય, અમને ગર્વ થાય, તમારી સફળતામાં અમને ગર્વ થાય.
અને આપણો એક ભાઈ છે દિલીપભાઈ, આપણે એક ભાઈ છે, આપણો એક ભાઈ છે, 8,000 સેકલનું કામ કરેલું છે અહીંયા.
વાહ વાહ, સરસ.
અને સારી એવી રીતે ડ્યુટી કરેલી છે એની, અને મસ્ત મજાનું કામ છે. અમારા લોકોને ઇન્ટરલોકનું કામ છે.
બરાબર, ઇન્ટરલોકનું.
હા, અને એમાં જે આપણે પાઇપ જાય ને અંદરના, એનું અમારે કામ છે. અને ફોરમેન પણ સારો છે અમારે.
સરસ.
અને ઇન્ડિયા વાળાની ઇજ્જત બહુ છે, પણ જો એમને હાલવા દે તો.
એગ્રીકલ્ચર એગ્રીકલ્ચરમાં વિનુભાઈ શું થયું?
આપણે
એગ્રીકલ્ચરમાં એ જ થયું, બરાબર. એગ્રીકલ્ચરમાં એ જ થયું કે ટૂંકમાં લોકો એ ત્યાં જઈ અને અમુક આ બધાની ઘણા લોકો સારી રીતે સારું કામ કરે છે, પણ અમુક લોકો ઇન્ડિયાના અમુક લોકો એ જે છે ત્યાં જઈને વ્યવસ્થિત કામ ન કરી શક્યા કોઈ પણ કારણોસર, અમુક ન ટકી શક્યા કોઈ પણ કારણોસર, એવા કારણોસર બીજા ઘણા હતા મેડિકલના ઘણા બધા રીઝન હતા, એને લીધે આજે થોડીક એગ્રીકલ્ચરમાં થોડીક ડાઉન રેપ્યુટેશન થઈ છે અને અત્યારે વિઝાના એ પ્રશ્નો છે.
હા હા
પણ કન્સ્ટ્રક્શન વાળાને કોઈ પ્રશ્ન નથી, કારણ કે અહીંથી કારીગર જ મોકલા છે, કારીગર જ ગયા છે. 80%, 90%, 90% કારીગર, પાછી 10-20% તો આમ તેમ થોડું ઘણું ચાલતું હોય, બરાબર.
કારીગર.
એટલે સારું છે, તમારા જેવા લોકો જે છે સારી રીતે ત્યાં રહેતા રહે, એને સારી છાપ ઊભી કરતા રહે, એટલે વાહે વાળાઓને વાંધો ના આવે.
એટલે અમારા લોકોના 4 ઇન્ટરવ્યુ થયા દિલીપભાઈ.
હા,
એમાં બે આપણે સવાલ જવાબના ઇન્ટરવ્યુ લીધા, એટલે કે ક્લાયન્ટ ઇન્ટરવ્યુ,
બરાબર
અને બે પ્લાસ્ટર કરાવીને એ લીધા.
બરાબર.
એ રીતના ઇન્ટરવ્યુ લીધા અને કઈ તકલીફ જેવું છે નહીં અને મજા છે અહીંયા કામકાજમાં. કારીગર હોય ને એને કોઈ મુશ્કેલ નથી.
સરસ સરસ વિનુભાઈ, કોઈ ચિંતા નહીં, સરસ, સારું લ્યો હાલો. બાકી બધું સારું છે, રહેવાનું ખાવા પીવાનું જાતે બનાવો છો જેવું જોઈએ એવું, અને કંપની સારી છે, કામ સારું કરો છો. ખૂબ ખૂબ કમાજો પૈસા, આરોગ્ય સાચવજો ભાઈ.
એક જ મિનિટ દિલીપભાઈ, એક જ મિનિટ, આ તમે જોઈ લ્યો.
બરાબર.
જા ભાઈ જમવાનું બનાવે છે.
વાહ, સરસ સરસ.
અને આપણે ફ્રીજ પણ છે અને બહુ સરસ વ્યવસ્થા છે.
સારું સારું સારું, સરસ સરસ.
બધું એક નંબર છે દિલીપભાઈ, પણ રિસ્પેક્ટ કરે અને ગુટખાનું સેવન ઓછું રાખે ને એટલે બધું કમ્પ્લીટ જ છે ભાઈ.
હા હા, ના બસ સારું છે. જો એમાં ગુટખા છે, માવો ફાકી છે, એ લોકોને નથી ગમતા, ખાસ મને ખ્યાલ છે. કંપની વાળા અમને વારંવાર રિમાઇન્ડર આપતા હોય કે આપણા માણસોને કહેજો પીવાની ખાસ મનાઈ છે, ધ્યાન રાખે.
હા.
હું કહું નથી પીતા ભાઈ, આપણા માણસોને સમજાવીને મોકલ્યા છે, પણ પીતા નથી, નથી જ પીતા. અને પીવા વાળા અમુક હોય એમને પણ આપણે એ રીતે કેતા હોય કે જેથી કરીને આ સોનેરી તક છે.
અને
આ તો અમારે જમાય છે.
યોગેશભાઈ સિંગરખિયા, તેજસભાઈ વાઘેલા.
<laughs> યોગેશભાઈ સિંગરખિયા, તેજસભાઈ વાઘેલા અને વિનુભાઈ ખરા, ત્રણ જણાની ટોળકી થઈ ગઈ છે વ્યવસ્થિત સારી.
ઓકે, પણ એમાં એવું છે કે દિલીપભાઈ, આ લોકો છે ને એક જ પ્રશ્ન કરે કે ગુટખા ખાવાની નહીં અને દારૂ બિયર પીવાનું નહીં.
હમ. સરસ, સારું, સારી વાત છે, સારી વાત છે. જો આ વિડીયોના માધ્યમથી આપણે કહી દઈએ, ઘણી વાર વિનુભાઈ જે છે ને, ઘણી વાર કંપની અમને, જો કંપનીની જે ડાયનેમિકની જે જાહેરાત હતી ને, એ જાહેરાતમાં જ લખેલું હતું, એવું ઇંગ્લિશમાં હતું, આપણે નથી સમજાવતો કે ભાઈ દારૂ ન પીવા વાળા લોકો જોઈએ છે, નિર્વ્યસની લોકો જોઈએ છે, એ કંપનીની જાહેરાતમાં જ હતું, બરાબર. અને ગયા પછી પણ અમુક લોકો જે છે ત્યાં પીવાની છૂટ છે એના લોકો માટે, બરાબર, આપણને કામ માટે બોલાવ્યા છે, તો અમુક જે છે બિયરના કે પેલું બાર કે હોય ત્યાંના વિડીયો ફોટો મોકલતા હોય, અમુક લોકો રૂમ ના મોકલતા હોય કે ભાઈ ત્યાં ગુજરાતમાંથી હિન્દીમાંથી ત્યાં ગયા છે તો ત્યાં જે છે આ બધું એને મળ્યું હોય, પણ એ વસ્તુ કંપનીના હાથમાં આવશે ને તો એની ઉપર એક્શન લેશે.
હા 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 હા
એટલે બધાને 2-5 ટકાની વાતચીત કરું છું એમની સેફટી માટે.
હા.
એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે અમને આજની તકે કંપની જે છે, આપણી કંપની છે, આજની તકે અમને ઘણીવાર રિમાઇન્ડર આપતી હોય કે છોકરાઓને કહેજો ત્યાં જઈને સારી રીતે રહે અને વ્યસન ન કરે.
બાકી તો હમ.
એ ખાસ વસ્તુનું આપણે ધ્યાન રાખવા જેવું છે વિનોદભાઈ. હમણાં થોડાક સમય પહેલાનો 4-5 દિવસ પહેલા જ કંપનીનું રિમાઇન્ડર આવ્યું હતું, બરાબર, કે આ વસ્તુ ભૂલતા નહીં, એજન્ટ તરીકે તમે કામ કરો છો એટલે, બરાબર.
હા. હમ.
સારું વિનોદભાઈ, મળીએ છીએ. તમને ત્રણેયને ઇઝરાયલમાં સાથે ભેળા જોઈ અને ખૂબ આનંદ થયો. સારી રીતે ત્રણેય રહેજો હળીમળીને અને ખૂબ પૈસા કમાજો.
હા, મને આનંદ થયો. મને આનંદ થયો. મને આનંદ એક જ વાતનો છે કે તમારો કોલ આવ્યો ને ત્યાં દિલીપભાઈ, હું નાવા ગયો તો હું ખોટું ના લગાડતા.
<laughs> થઈ ગયું ને, થઈ ગયું ને વિનોદભાઈ. આજે શુક્રવાર હતો એટલે મેં જનરલી મારે તમારા જેવા થોડા ઘણા જે લોકો બાકી હતા વાત કરવાના એની સાથે વાતચીત જનરલી શુક્રવાર કરતો હોય, કારણ કે સવારે 7 થી સાંજના 7 અને એમાંય આપણે 2.5 કલાકનો ફરક, એટલે જ્યારે હું ફ્રી હોઉં ત્યારે તમે ફ્રી ના હોય, જ્યારે તમે ફ્રી હોવ ત્યારે હું ના ફ્રી હોઉં, બરાબર, એ વસ્તુ છે.
હા હા
ભલે વિનોદભાઈ, મળીએ છીએ બધા મિત્રો, તમે છે, તેજસભાઈ છે, બરાબર, યોગેશભાઈ છે, તબિયત બબિયત સાચવજો, હળીમળી રહેજો, ખાજો પીજો, મજા કરજો.
હા. મજા મજા. અને એક તમને વાત કહેવાની છે, સંજયભાઈ ખરા એક નંબર કારીગર છે, એનું તમારે કરી દેવાનું છે.
કરી દઈશું, શું કામે નહીં કરીએ, કયો. હ, થશે થશે, ચિંતા ના કરો.
હા હા હા.
મળીએ છીએ ભાઈ, આવજો.
ઓકે ભાઈ.
<laughs>